ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો? મજા મજામાં જશો? તો આપણે બનાસકાંઠાથી સાબરકાંઠા હિંમતનગર ગ્રાઉન્ડ માટે દોડવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો, સામે સરસ મજાનું હિંમતનગર પોલીસ ગ્રાઉન્ડ છે. તો આજે પહેલી શિફ્ટમાં કેટલા લોકોને દોડાવે છે, તો તમે જોઈ રહ્યા વીડિયો. ઓલમોસ્ટ સાડા ચારે એન્ટ્રી અંદર આપવાની છે, તો બધા લોકો બહાર ઊભા છે, તમે જોઈ શકો છો. ફાઇનલ અંદર એન્ટ્રી મળી ગઈ છે અને પહેલો રાઉન્ડ શરૂ કરી દેવામાં આવ્યો છે. અંદર પોલીસ જવાનો છે તે વિદ્યાર્થીઓને દોડાવવા માટે જુસ્સો આપી રહ્યા છે. સરસ મજાના ગીત અને સોંગ દ્વારા કહી રહ્યા છે, જુસ્સો વધારી રહ્યા છે. દોડો દોડો એવા ઇકારાઓ સાથે અંદર સંભળાઈ રહ્યું છે. તો હું તમને થોડોક લાઈવ ક્લિપ બતાવું. અંદર જે રાતનો વ્યૂ છે એટલે થોડું ઘણું દેખાવાનો પ્રોબ્લેમ આવી રહ્યો છે, નહીં દેખાતું હોય, કેમ કે અંદર દોડવાનું ચાલુ છે. Police ground Himmatnagar.
થોડાક હજી ધીમા ના પડો ભાઈ, હિંમત રાખો. વાહ વાહ, સરસ સરસ, હિંમત રાખો.
તો ફાઇનલી જે પોલીસ ગ્રાઉન્ડ હિંમતનગર ખાતે પહેલો રાઉન્ડ હતો તે પૂરો થઈને જે લોકો પાસ થયા છે તેમને પાછા આવી ગયા છે. તમે જોઈશો, ખાસા બધા વિદ્યાર્થીઓ પાસ થયા છે. જે પહેલા રાઉન્ડમાં બસો લોકોને દોડાવવામાં આવ્યા હતા, ઓલમોસ્ટ એમાંથી લાગી રહ્યું છે કે એંસી નેવું લોકો પાસ થઈ ગયા છે. સરસ મજાનું તમે જોઈ શકો છો, પાસ થઈને આવી રહ્યા છે. તો બધાને પહેલાં તો કોંગ્રેચ્યુલેશન હિંમતનગર ગ્રાઉન્ડ પોલીસ તરફથી, અને સારો એવો સપોર્ટ કરવામાં આવી રહ્યો છે. તો આ તો સાબરકાંઠા જિલ્લામાં આવેલું હિંમતનગર પોલીસ ગ્રાઉન્ડ, જે તમે જોઈ શકો, સરસ મજાનું અહીંયા રનિંગ પાસ કરવા માટે સારો એવો પોલીસ કર્મીઓ સપોર્ટ કરી રહ્યા છે. અને ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.